ગુજરાતમાં હવે ગુંડા તત્વોની કમર ભાંગશે અને આ કમર ભાંગવાનું કામ આજથી ગુજરાત પોલીસ શરૂ કરશે, કારણ કે ગુંડા અને લુખ્ખા તત્વોની યાદી તૈયાર થઈ ચૂકી છે. લુખ્ખાઓની કમર કુંડલી બની ચૂકી છે, માફ કરજો, લુખ્ખાઓની કરમ કુંડલી બની ચૂકી છે. અને ત્યારે કેટલા ગુંડા તત્વોની પોલીસે સો કલાકમાં તૈયાર કરી છે યાદી અને ahmedabad પોલીસે કેવી રીતે તવાઈ બોલાવી છે, આવો જોઈએ. ગુજરાત પોલીસનું સો કલાકનું અલ્ટિમેટમ પૂરું. ગુંડા તત્વોની તૈયાર થઈ ચૂકી છે સંપૂર્ણ યાદી. હવે ગેંગ્સ ઓફ ગુજરાતની ભાંગશે કમર. ahmedabadમાં વસ્ત્રાલમાં હોળીની રાત્રે વીસ જેટલા લુખ્ખાઓએ મચાવેલા આતંક બાદ રાજ્ય સરકાર સફાળી જાગી હતી અને ડીજીપીએ તમામ જિલ્લા પોલીસ વડા અને પોલીસ કમિશનરોને સો કલાકનું અલ્ટિમેટમ આપી ગુનેગારોની યાદી તૈયાર કરવા આદેશ કર્યો હતો. શનિવારે બપોરે ત્રણ વાગે થયેલા આદેશને બુધવારે સાંજે સાત વાગે સો કલાક પૂરા થતા જ ગેંગ્સ ઓફ ગુજરાતની યાદી તૈયાર થઈ ચૂકી છે, જેમાં સાત હજાર છસો બાર ગુનેગારોની કમર કુંડળી છે. હવે આ યાદી સામે આવતા જ આજથી ગુજરાત પોલીસ પોતાનો અસલી ચહેરો બતાવશે અને ગેંગ ઓફ ગુજરાતની કમર ભાંગવાનું કામ શરૂ થશે. એટલે કે ગુંડા તત્વો સામે કડક કાર્યવાહી શરૂ કરવામાં આવશે, જેમાં હાર્ડકોર ક્રિમિનલ સામે પાસા અને તડીપાર જેવા પગલાં લેવાની સાથે સાથે લુખ્ખાઓએ ગેરકાયદે બાંધકામો ખડક્યા હોય તેની તપાસ કરી તેના પર બુલડોઝર ફેરવી દેવાશે. ગુજરાત પોલીસ આજથી જ ahmedabad સહિતના શહેરોમાં એક્શનમાં જોવા મળશે. ગુંડા અને લુખ્ખા તત્વોની યાદી આવતાની સાથે જ તંત્ર અને પોલીસે પોતાનું અસલી રૂપ બતાવવાનું શરૂ પણ કરી દીધું છે. રાજ્યના તમામ શહેરોમાં ગુંડા તત્વોએ ખડકેલા ગેરકાયદે અડ્ડાઓ અને ઘરોનું ડિમોલેશન હાથ ધરાયું છે. ahmedabadની વાત કરીએ તો વસ્ત્રાલમાં અસામાજિક તત્વોના આતંક પછી પોલીસ સતત એક્શન મોડમાં જોવા મળી રહી છે. પંદર માર્ચે વસ્ત્રાલમાં આતંક મચાવનારા રાજવીરસિંહ બિહોલા, શ્યામ કાબલે અને અલ્કેશ યાદવના ગેરકાયદે ઘરોનું તંત્રએ પોલીસને સાથે રાખીને ડેમોલેશન કર્યું. એટલું જ નહીં, આરોપીઓને તેના ઘરની સામે રસ્તા પર ઊભા રાખીને ધોકાવાળી પણ કરાઈ, જેથી આવા તત્વો ફરી કાયદો હાથમાં લેતા સો વખત વિચારે. ઓગણીસ માર્ચે વસ્ત્રાલમાં આતંક મચાવનારા વધુ બે આરોપીના ઘર તોડી પાડવામાં આવ્યા. મનપાનું તંત્ર પોલીસ કાફલા સાથે બુટલેગર અરુણ સીતારામ ઉર્ફે નાડિયા અને હંસા ઠાકોરના ઘરે પહોંચી હતી અને આ બુટલેગરોએ ઉભા કરેલા ગેરકાયદે દબાણો તોડી પાડવામાં આવ્યા હતા.
બીજી તરફ ઓગણીસ માર્ચે જ શહેરના સરદારનગર પોલીસે કુબેરનગર વિસ્તારમાં વધુ એક બુટલેગર મંજુ ઠાકોરના ગેરકાયદે બાંધકામને પણ તોડી પાડ્યું હતું. એએમસીના હથોડા એવી રીતે પડ્યા કે બુટલેગર અને તેના સાગરીતો આસપાસ ફરકી પણ ન શક્યા. આ તરફ કુખ્યાત કાલુ ગરદનના જુહાપુરા વિસ્તારમાં આવેલા ઘરને તોડી પાડવામાં આવ્યું. એએમસીની ટીમે જે યાદી તૈયાર કરી હતી તેમાં કાલુ ગરદન પણ સામેલ હતો, જેથી એએમસીની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે જુહાપુરા વિસ્તારમાં પહોંચી હતી અને બુટલેગરના ઘર પર બુલડોઝર ફેરવી દીધું હતું. આ આરોપી સામે છત્રીસથી વધુ ગુના નોંધાયેલા છે અને છ વખત પાસા થયેલ છે. તો આજે પણ એએમસીનું બુલડોઝર પાંચ બુટલેગરોના ઘરો પર ફરી વળ્યા. આ પાંચે પાંચ ગુનેગાર સરખેજ વિસ્તારના છે, જેમાં બુટલેગર લક્ષ્મણસિંહ ઉર્ફે કૃષ્ણા રાઠોડ સામે નવ ગુના છે, બુટલેગર બાબુ રાઠોડ સામે ત્રેવીસ ગુના છે, બુટલેગર જીતુ છારા સામે સાત ગુના છે, બુટલેગર દીપક રાઠોડ સામે ત્રીસ ગુના છે અને બુટલેગર નવનીત રાઠોડ સામે ચાર ગુના છે. જેથી આ તમામ આરોપીઓના ગેરકાયદે અડ્ડાઓ સામે આજે તવાઈ બોલાવવામાં આવી. નજરો સામે જ પોલીસે બુટલેગરોના અડ્ડાને જમીનદોસ્ત કરી નાખ્યા છે. પાંચ ઘરો અને અગિયાર દુકાનોનું ડિમોલિશન કરાયું. સાથે જ આવા એક પણ ગુંડાઓને છોડવામાં નહીં આવે તેવી ચેતવણી આપી છે.
અત્યારે રાજ્ય સરકારશ્રી અને ડીજીશ્રી અને શ્રીપીશ્રીની માર્ગદર્શન હેઠળ જો લુખ્ખા તત્વો વિરુદ્ધ કામગીરી હાથ ધરવામાં આવેલ છે, એને એમાં સરખેજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં ઉજાલા સર્કલ પાસે શંકરપુરા વિસ્તારમાં પાંચ બુટલેગરોને પાંચ ઘર અને ગ્યારા જેટલા મકાનની તોડ તોડી પાડવાની કામગીરી હાથ ધરવામાં આવે છે. વિરુદ્ધ મેજોરિટી પ્રોહિબિશનનો કેસ છે, પર બે ત્રણ બે ત્રણને ઉપર શરીર સંબંધી અને એક એક ઉપર એનડીપીએસનો ગુના પર સામેલ છે. એને ઇલીગલ પ્રોપર્ટી આઈડેન્ટિફાય કરવામાં આવેલ છે અને એએમસી અને કલેક્ટરશ્રીની મદદથી એને તોડી પાડવામાં આવે છે.
સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે તૈયાર કરેલી યાદી પ્રમાણે એએમસીની ટીમ પોલીસ બંદોબસ્ત સાથે સેજપુર અને છારાનગર વિસ્તારમાં પહોંચી હતી, જ્યાં બુટલેગર સાવન દીદાવાલાએ ગેરકાયદે ઘર બાંધ્યા હતા. સેજપુરમાં ત્રણ માળનું મકાન તો છારાનગરમાં બે માળનું મકાન હતું. આ બંને ગેરકાયદે હોવાથી તેને એએમસીએ તોડી પાડ્યા હતા. ડીજીપીના આદેશ પછી અમદાવાદ પોલીસ ફૂલ એક્શનમાં છે અને આજે એક જ દિવસમાં અનેક બુટલેગરોના અડ્ડા જમીન દોસ્ત કર્યા, જેમાં શાહીબાગ વિસ્તારના કુખ્યાત બુટલેગર કિશોર લંગડાનો પણ વારો આવી ગયો. એએમસીની ટીમે તેની ગેરકાયદે દુકાનો અને અડ્ડા પર બુલડોઝર ફેરવી નાખ્યું. સાથે જ કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશોની ચેતવણી આપી.
અત્યારે જે અસામાજિક તત્વો છે એમનું ટોટલ શાહીબાગમાં લિસ્ટ બનાવવામાં આવેલ છે, જેના ભાગરૂપે અત્યારે દિલીપ રાઠોડ તથા જયેશ રાણા આ બંનેનું જે ગેરકાયદેસર બાંધકામ જણાઈ આવેલ તે હાલ દૂર કરવામાં આવેલ છે.
દિલીપ રાઠોડનું બેકગ્રાઉન્ડ શું
દિલીપ રાઠોડ જે છે એ શાહીબાગ વિસ્તારના લિસ્ટેડ બુટલેગર છે, કિશોર લંગડો એના પુત્ર છે અને એનું જે છે એ ગેરકાયદેસર બાંધકામ રોડના સાઈડ ઉપર જણાઈ આવતા, એએમસી પાસેથી એની માહિતી મેળવતા ગેરકાયદેસર જણાઈ આવતા સ્થાનિક બંદોબસ્ત રાખી અને વહીવટીતંત્રને સાથે રાખીને હાલમાં એ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવામાં આવેલ છે.
Ahmedabad પોલીસે જે સોળ બુટલેગરોની યાદી તૈયાર કરી છે તેના તમામ ગેરકાયદે અડ્ડાઓનું બોતેર કલાકમાં જ નામો નિશાન મિટાવી દેવાનું પ્રણ લઈ લીધું છે અને એક પછી એક બુટલેગરોના અડ્ડા તૂટવા પણ લાગ્યા છે. પરંતુ આ પ્રકારની કાર્યવાહી રાજ્યભરમાં થાય તે જરૂરી છે. ડીજીપીના આદેશ પછી સો કલાકમાં જેમ ગુનેગારોની યાદી તૈયાર થઈ ગઈ, તેમ હવે સો કલાકમાં તેમના ગેરકાયદે અડ્ડાઓ તૂટે તો ચોક્કસથી ગુજરાતમાં ગુનેગારો કાયદો હાથમાં લેતા પહેલા સો વખત વિચારવા મજબૂર થશે. Anita Patni, V T V news, Ahmedabad.